ભૂંગરાઈ દીધા. તમારે ક્વોલિટી સારી છે ભાઈ. લાઈનમાં.
જય શ્રી કૃષ્ણ. જય ગામડામાં આમ થેલિયું લઈને છોકરા આવે. આ તમે સિટીમાં જોવા જડે, ક્યાંય ન જડે. તમે તલના લાડવા ખાવા લ્યો. જા. હા.
જય બાપા.
Radhe Life છે ને, મારી રાધે સેના છે.
તમે બોલો, લાવો લાવો.
ના.
હમણાં કાંઈ ન આવડે તમને, ખાલી મને રમતા જ આવડે.
મસ્ત મજા જો.
હવે એ બીજાની જગાવે.
તો ભલન પર
શીખી જાઓ.
તું ઘરે આવીશો. હરિયોના ગામમાંથી અહીંયા હેઠ ધક્કો ખાધો. એટલે આજે એક એક ચોકલેટ દઉં. હાલો. ગામમાંથી તને આવી આ? બસ લાગી ને?
ખબર હો મને બધી ખબર.
હા, બધાને ખબર છે ભાઈ.
મને બધી ખબર. મારી બેન હે.
એમ ભૂંગરાઈ દીધા.
હા,
તમારે ક્વોલિટી સારી છે ભાઈ.
આ છોકરી સીધે નહીં ખબર.
આ તો અંકુરિયો છે.
અંકુલિયા છોકરી બોલું.
ભલે ચોકલેટ તને દઈ દે હાલ, તને લાડવો ના આવ્યો ને, અહીંયા આવો.
ના દીધો, દીધો લાડવો જ દીધો.
લઈ ગયા. હાલો હાલો, વાંઈ લેતા જાઓ. તો રામ રામ ને સીતારામ ને જય માતાજી. માતાજી બધાને હાજા નરવા રાખે. તો આજે હે ને 14 તારીખ છે ખીહર. અમારા ગામડાની ભાષામાં હે ને અમે ખીહર કહીએ. તમારા સિટી વાળા હે ને બધા શું કે ઉત્તરાયણ ને Makarsankranti કહેતા છે. અમારા ગામડામાં હે ને ખીહર કહેવામાં આવે. જ્યાં નાના નાના છોકરા તમે જોવો ને બધા ગોલી બિસ્કીટ ની લેવા આવે. તમારે સિટી વાળાને આવો લાવો ન જડે, છોકરાને કે મોટાને જોવાય ન જડે. તમારે જોવું હોય ને તમારે ગામડામાં જ આવવું પડે ભાઈ. તો હવે ગામડાની ખીહર હોય, ઉત્તરાયણ નહીં, અમારે અહીં ખીહર કહેવાય ને. તમારે અહીંયા પતંગનું નહીં મહત્વ હોય, અમારા ગામડામાં એવું કંઈ ન હોય, બહુ જોવા જડે હોય, પણ તમારા સિટી જેટલા આકાશ ન ભર્યા હોય. આ ગામડામાં આ જ લાવો હોય. સવારમાં માવડિયું હે ને ખીસડો મૂક્યો હોય, ગામમાં લીલું ન થતું હોય, ગાયુના લાડવા થતા હોય, છોકરાને ગોલિયું બિસ્કીટ વેચાતા હોય, દાન પૂન થતા હોય. ખીહરનું મહત્વ અમારી ભાષામાં કહીએ તો એ ગામડામાં તો ખીહર કરવી હોય તો ત્યારે તો આવજો. જો હમણાં છોકરા આવે એટલે બતાવું. ગોલિયું બિસ્કીટ લેવા આવે ને, અમે હું નાનો હતો ને ત્યાં હું જાતો, નવમું ભણતો ને ત્યાં સુધી ગયો. હવે તો દાઢી મૂછવાળો બાવો થઈ ગયો, એટલે જઈએ તો હારા ન લાગીએ. આ તલ હાકરી છે ને અમે મંદિરે બનાવી હતી, બે દી પહેલા વિડીયો જોયો હોય તો એ તો અહીંયા એ બનાવી હતી ને, એ તલ હાકરી વેચવાની છે હવે. હાલો તલના લાડવા ભાઈ, હાલો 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 હાલો.
દે દે ચાર ચાર પાંચ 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 દે દે રવિ.
જો ગામડામાં આમ થેલિયું લઈને છોકરા આવે, આ તમે સિટીમાં જોવા જડે ક્યાંય ન જડે. આના આશીર્વાદ જ ને દિલથી જડતા હોય. ત્યાં મજા આવી હો ગોળી બિસ્કીટ લેવા જવા. મહિનો મહિનો દીનો નાસ્તો ભેગો કરી લે, પછી બધા કે મારા આવ્યું મારા આવ્યું. પછી ક્યાંય લેવા જાય ને તો એમ કે એ ભાઈ માં પતંગ જડે, બિસ્કુટ જડે, માં લાડવા જડે, વાં જા વાં જા, દોડી દોડી જાય 5 વાગ્યામાં.
હલે લેતો જા હાલ
હવે તો હે ને છોકરા ભાઈ એટલા વહેલા માવતર નથી નીકળવા દેતા. ને ઘણા હારા ધરના તો માવતર એમ કે બિસ્કીટ લેવા હું જાઉં? ભાઈ આમાં સ્વાર્થ નથી, લેવા જબલું લઈને જાવ નથી, આ હે ને લાવો હે. એ નાના છોકરાને ધડાને માવતર ના પાડતા ને ભાઈ જવા દેવાય. આમાં હે ને મીઠાશ હોય. ને મારી વાત ગોપાલ કાકા જાય ને લાડવા ખવડાવે. જો ગૌ માત હવાર હવારમાં હે ને આવો નજારો ગામડામાં જોવા જડે ને. હજી અમે કાલે લાડવા બનાવ્યા હે ગૌશાળા, એ હજી ગામમાં દેવા જાહું, તમને બતાવશું. જય ગૌ માત. હાલો હાલો લેતા જાઓ ભાઈ. હાલો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકા, જય દ્વારકા,
રવિ, છોકરાને રાખજો, છોકરા
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવી ગયો ને હવે વાંચી લે.
જય માતાજી.
મને એને તો જય
આવે
હા રવિ તો આ ટાયર બિચારા લગાડશે.
કોઈ આ અમે ઊભા એટલે નહીં આવે. આયા
અરે આવે આ સહી જાય આ ધીરો રહ્યો
હાલો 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 હાલો
મિલિકલ.
હાલો આવતી રહે મારી. હાલ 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 હાલ
અમારે
જા હજી આગળ લઈ જાઓ.
હાલ હાલ હાલ
તારે વિડીયો ઉતારવો હોય તો
હવે આવી ગયું ભાઈ તને. હલે હવે આમાં ફેરી. હલે આયા જો, આયા જો, ન્યા કાંઈ નથી જોવું બાજરા.
હાલો હવે બસ ગૌ માર.
એટલે અહીંયા ગાય
જા મારી કાયમની ગાય છે મારી વાત જય ગૌ માત.
દે ધીરા લાડવો દે.
ચાલ ને.
આપો
અરે અરે
જો તારી પાસે ધીરા પાસે જવા દે. હું કોઈને હાલે.
આયા
એને દાંત પડી જાય.
હાલ આય મારી પાસે. તમે તલના લાડવા ખાવા લો જા. હા તમે બધા બીવો છે, બીવા ન હોય.
હા માત્ર આ રવિ
બીયું નહીં, મારવાની વાત નથી.
અલા ટેન્ટી.
હાલે હવે વયા ગયું.
બોલો બોલો સહી.
હું બોલો, મને આવડે નહીં, આપણે ગીત નમરે અમને
અમને આવડે તો યુટ્યુબ થઈ
એમ
આવડે.
જાય.
તો બોલાય છે ભાઈ, જય દ્વારકાધીશ, જય ગૌ મા.
જય માતાજી, જય માતાજી આવડે આપણે. જય માતાજી. અત્યારના લાડવા બનાવ્યા, હવે આ છોકરાઓને દઈએ બસ.
બસ પૂરું, તમારે પૂરું.
જય દ્વારકાધીશ. આપણે આ ખીહરના લાડવા બનાવ્યા છે ને છોકરાઓને ગોળીઓ ને બિસ્કીટ ને બધું દઈ દઈએ.
માગે વીસ.
અમારા ધીરાભાઈ મેન કાર્યકર જો આ કેન સલવે છે.
હા,
આવા તો અમે બે કેન બનાવ્યા.
બધા વિડીયો જોયો જ છે.
બધા વિડીયો જોયો જ છે. એ આઈડિયા અમે વેચીએ છે.
એક સેકન્ડ ખાલી કર.
અત્યારે મુહૂર્ત ન થઈ જાય તો આમ નાના નાના ભૂલકા આવે. હાલો
એને દઈ દીધું.
હાલો હાલો હાલો,
હા, ભૂંગળા તો મારી લેવા અત્યારમાં.
હા જાઓ અંબા પાસે.
ગયો ગયો આમ બાપા ગયો બિચારા તેની વળી આખું ગામ થોડા બિચારા ફરી શકે.
અહીંથી દઈ દો, અહીંથી દઈ દો અત્યારે ભલે. જય દ્વારકાધીશ બોલો, જય શ્રી કૃષ્ણ.
આવડે?
આવડે?
બોલો,
દિયો દિયો બિચારા પાછા લાડા જાઓ આપે અમારા ધીરા ભાઈ.
હું દઉં?
જા સાચી ખીહર હે, સાચું ભાઈ ન કહેવાના, ઓળા ઓળા ભૂલકા.
આને કોઈ બજાર થેલી ભરાઈ ગઈ.
એ થોડા દામ ફરી હજે.
હવે હા, લેતા જાઓ, વિસ્કી દે હજી.
લેતા જાઓ, લેતા જાઓ, હાલો.
હા, હાલો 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 હાલો.
હાય ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર,
અરે ભાઈ, જય ઠાકર.
જય ઠાકર. હલાવ દેજો અમારા વાળા છોકરાને.
ખોટું ના બોલતા, બીજી વાર આવે, બીજી વાર હે બાપા આવ્યા હતા.
પહેલી વાર જ છે. આવ્યા કહી દે, અમારા બીપીએલ પાસે.
હા, આવ્યા હતા બાપા. હવે તમે
હવે
નથી આવ્યો,
ભલે ના, ખોટું ના.
તું નથી આવી ગયો વાતુડી. હા લાલા ના લાલા ના ના ના.
હા,
નથી આવ્યા. કહી દે ને ભાઈ, બીપીએલ પાસે સાયકલ લ્યો. હાલો
દિલીપ જીનકો હજો. દિલીપ પણ બધાયથી ઓછું થાય એમ ને બધાય દઈએ આપણે.
દિલીપ.
હવે આમ જો.
જય રામા પીર છે. બાપા બાપા
કે ક્યાંથી ઠેલી ભરતો આવ્યો? હું હું હે તારું હું વાત હે, મને આપવું અડધો અડધો ભાગ બેડો. કેવો દાંત કાઢે આ નામ.
હા, તું જાય અમે ગયા હતા ગામમાં.
હું ના ના, મને તો મારે. બિચારો રાજી થઈ ગયો, રાજી થઈ ગયો.
એને હાવ રાજી કરું, ફૂલ કરું, ફૂલ રાજી, ફૂલ રાજી કરું, કરું ફૂલ રાજી.
જેમ હા
હા,
આજ સાચી ખુશી છે બિચારા માણસ મોઢામાં.
પછી હું ન્યાથી અહીં ના આવે ઓલા ન્યા રહ્યા કાંઈ.
જય માતા, જય શ્રી કૃષ્ણ. કાકા, આ લ્યો કાકા, લ્યો.
જય માતાજી. પ્રસાદ તો લ્યો.
એક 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 કમ કાકો કયા કાકા, એક પગે નથી.
તો હે ને ભાઈ, વાગ્યા હે ને કેટલા વાગ્યા ઓલા?
કેટલા વાગ્યા દર્શન?
કેટલા?
5:51.
5:51 થઈ હે ને અત્યારે તો મેળીએ જડ્યા. બપોર લગી દુકાન હતો, અત્યારે દુકાન હતો, હમણાં આવ્યો. ખીહર સિટી જેવી તો મજા ના આવે, અમારા ગામડામાં તો હોય નહીં, નોર્મલ નોર્મલ હોય તો ધાબા ઉપર હોય. એકાદ અમારા માં ચગાવે, હાર્દિક ને ઈ આમ રાજ ને ઈ ચગાવે ને મારી મેળીએ જો દર્શ ને આમ આવ્યા હે, એ બધા ચગાવે. આ બાજુ કેમેરો કરાવ થોડો. તમારા દર્શભાઈ આવ્યા હે હોસ્ટેલમાંથી, હેમંતભાઈ કેમેરામેન હે, આદિત્ય ઘરે નાસ્તો કરવા ગયો, બધા જો ચગાવે હે ને. મારે મંદિરે જવું હે, એટલે બધાને સવારે જો તમને કહેતા ભૂલી ગયો, મકર સંક્રાંતિની, ખીહરની કે ઉત્તરાયણની હાર્દિક શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન. આ બધા અમારા પતંગ ચગાવે છે. તમારા સિટી જેવી ભાઈ મોજ ન. અમારા ગામડામાં તમને કીધું ને, હવાર ગોલી બિસ્કીટ લેવા નીકળે ને એ તનેરો બાળપણનો લાવો હે. જો આવ્યો નાસ્તો લઈને, બધા હાટું લઈ આવ્યો કે
બધાય હતું.
હું હે?
ગાંઠિયા.
હાલો ભાઈ, આપણે હે ને નાસ્તો આવી જાય આદિત્યભાઈ ઘરેથી. તમારે હેમંતભાઈ હે, સારું ને?
હું થયું દર્શિયા કપાણી?
અરે મોજ.
તો વાંધો નહીં.
હાલો બધે પતંગ ઉડાડવા.
કેવી જ જાય ખીહર તમારી?
મસ્ત મજા આંગરા કાપ્યા.
જો સામે રાજ જો ઉડાડે અમારે રાજ ને હર્ષિદ ને
રાજલા દર્શિયા.
હાર્દિક, હીરુબેન, તમે શું કરો? ભેળ લઈ આવ્યો?
હું નહીં.
ભેળ લઈ આવ્યો?
હલો, નાસ્તો
એટલા એટલા થાય, વરતતાય નથી.
ના પાડી તમને, હાલો ને.
ભાઈ ને બરતો તોય ને
મેં બોલાવ્યો તો હોય.
જો તોય આ બધાને પૂછો ભાઈ, બરતો દર્શ બરતો
ઈ તો ના જ પાડે ને.
અમને ના ભાઈ ભાઈ એકલા એકલા.
એટલે લાલ પિચોરિયા થાય, એટલે રુદુ આવે.
કઈ ના થાય.
જો હમણાં રુદુ આવે, હમણાં ઉતરો હે.
સારું આવે તો આવે. તમે હાલો ને, તમને ના થોડી થાય.
ખાઈ લે, ખાઈ લે ભાઈ, મારે જાવું. ભાઈ સેલિબ્રિટી આવ્યા.
જય જલારામ.
જય જલારામ. તાર નાસ્તો નથી કરવો? નાસ્તો નથી કરવો? ઓ દોરો અટવાનો. અમાર છોટે સેલિબ્રિટી હે.
કેજે કીધું તો ને મોટા ઉપર ચગી જાય. આપ તો કેસી ફીલિંગ હો રહી હે પતંગ ચડાતી?
अच्छी अच्छी अच्छी, बहुत अच्छी.
ફોકસ કરના પતંગ પે નતર કેમેરા પે નહીં.
દર્શિયા, ખેંચ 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 ખેંચ.
જોય જોય જોય.
હા, એમ જ થાય.
ને મારા હનુમાનભાઈ માં ફિરકી વીટે. તારા નથી ચગાવી તે તને મારી જેમ નથી આવડતી.
આવડે પણ સગાવણી ઈચ્છા થતી.
તો વાંધો નહીં, જો મારે જાય છે.
ખેંચ ને પણ ખેંચ. ઓય, આમ જા.
તો મારે
હાલો, આમાં રવિભાઈ જે પતંગ ચગાવતા નથી આવડતી, ફિરકી પકડીને ઊભા.
ફિરકી ઉતારે દર્શની. જો દર્શ પતંગ જગાવે, પવન હારો નીકળો એ ચગે. હું શું કે જાતો જાતો રોકાઈ ગયો થોડો થોડો વિડીયો ઉતાર લઉં તો તમને બતાવવા તો થાય મારે કે આ બધા તમે બધા વરસતા જઈશો. એમાં ને આ દર્શ ને ઓલા આદિત્ય સેલિબ્રિટી, છોટા સેલિબ્રિટી. તમારે બધા ને રાધે સેના છે મારી. Radhe Life છે ને મારી રાધે સેના છે.
નવી નહીં, જૂની.
જૂની એટલે આ મારા કાળજાન કરતા જૂની, પેલા પેલી. તો અત્યારે એ બધી નવી છે, જોઈન્ટ થયા મેમ્બર બન્યા, આ બધા જૂના છે અમારે. અરે ફોન આવ્યો હેમંતભાઈ.
અંબાલાલ પટેલની આગાહી ખોટી ગયો. અંબાલાલ પટેલની આગાહી એ તેની ભારે પવન હશે.
ક્યાં શું હતી? આ પવન તો હે.
ક્યાં પવન? આ પતંગો જો પડી ગઈ. કોઈ ઉડાડતું નથી, ખાલી સંગીત વગાડે.
આપણે ઈ જ હોય, અહીં થોડું કઈ સિટી જવું હોય. કપાઈ ગઈ
ના, હલવાઈ ગઈ માં.
તો. ઓ તમારા હોસ્ટેલમાં કેવું છે અમને કયો ખરી?
હોસ્ટેલમાં હોસ્ટેલ જેવું, હોસ્ટેલમાં મજા આવે ફૂલ.
મજા આવે તો વાંધો ને, ન ગમતો હોય તો આવતા રહેજો મારી જેમને.
ના, આને બહુ ગમે, બહુ ગમે.
ના, મને ના મજા આવે.
અમને ન ગમે ને એમાં અમને.
મારે જવું છે આવતા વર્ષે.
હા ભાઈ ભાઈ,
ત્યાં તમે આવો એટલે તમને મજા આવે.
હોસ્ટેલ જેવી મજા નથી હમણાં.
એ વાત સાચી.
એ તું મૂકી દે.
એ મારે કલર વાળો કરવું હતું.
નથી કરવું ઈ પછી કરજે. આ મારે તને દોરા.
ખાસ સૂચના હું નહીં દઉં.
હમ તો બોલ.
લાવો, હું તમે દઉં, તમે હું બોલો, લાવો લાવો.
ના બોલ, હો બોલ બોલ.
તમને કાંઈ ન આવડે એમ.
ના હું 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 હર્ષ
તમને કાંઈ ન આવડે, તમને ખાલી જ આવડે.
તોન હું ખબર ને?
હા, મને ખબર.
તોન હું સેલિબ્રિટી હું.
ઈ હોય, ઈ હોય.
28,000 સબસ્ક્રાઈબર, 28,000 સબસ્ક્રાઈબર.
આ તો ઘરના હું છે.
ઘરના વાતો નહીં ના, બસ તું તારો વારો નહીં આવે.
અહીંયા સાંભળો, વિડીયોમાં એક જાહેર સૂચના, ચાઇના દોરીનો ઉપયોગ બંધ કરો.
હા. ભાઈ ભાઈ, તું જ ચાઇનાનો હે.
પણ હું જ કરું છું. અરે તમે તો હું નહીં.
હું ભેગી આદિત્ય કે બે જ હતી.
હા, કઈ
હે ભાઈ, અમારો ટીહલો બાપા આવી ગયો.
મેડ ઇન ચાઇના.
અટીલા બાબા. અલ્યો, તમે ફિરકી પકડવાનું કામ કરો, બીજું કઈ નથી.
હજી એક સૂચના આપીએ.
આમ એક હાથે પકડો આવી રીતે.
હા, ઈ માર કપડવાનું તમારે.
એ રવિભાઈ, એ રવિભાઈ, હજી એક સૂચના આપીએ, મોબાઈલ કરો.
આ એમ નહીં, આમ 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 એક હાથે.
એ ઉતરાયણ નહીં, આપણા રામ ભગવાનની સૂચના દેવી.
આમ હોય.
બોલ બોલ.
અરે તમારે આમ સીધી રાખવાની, એટલે જો આમ દોરો.
હા હા, બોલ.
22 તારીખે બધાય રામ ભગવાનની પૂજા કરજો અને જેમ દિવાળીએ કરે એમ કરજો. જય શ્રી રામ.
દિવાળી દીવા કરે ને એમ દીવા કરતો.
ને
કાનનો દોરો ફાડ ના.
આ કાનના પડદા ભરતો બંધ થાય.
લાગે.
બાપાનો તો છોકરો.
હવે આદિત્યભાઈ પતંગ ચટાવી ગયો.
આપણા જેવું કોઈ ના કરી શકે હો ભાઈ.
ઋતુ આન પા લઈ લે, પતંગ લઈ લે.
હું બાપા આટલા સુધી ચગાવી માગે જોઈએ.
કે ભાઈ કન્યા બાંધે અમારે દસ ભાઈ.
આ પતંગ લઈ આવ્યો? હા, પતંગ મારી હે.
હવે જો સુપર ફાસ્ટ ડીલ. અરે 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 અરે.
તમારા રાજ ને હર્ષિદ હે. એ કાનનો દોરો ફાડી નાખે. કેટલી સજાવી તો વાંધો નહીં.
હાલે.
ભાઈ આમ ફરો તો તૈયાર હતું અહીંયા તો.
હાલે હાલે ડોક્ટર ને હાલે.
હાલો આમ જોઈ ચેનલમાં નવા આવો તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હે વાત હતો.
હમણાં પેટ લેવાય છે જાણે.
મહેમાન ભાઈ પહોંચન સજાવે છે, કેવી ફિલિંગ આવે?
મસ્ત મજા જો.
હવે એ બીજાની જગાવે.
તો ભલન ભાઈ
હાલે દર્શિયા.
એલા
આ તારી લાઈફ.
હો તને આવડે?
આ તું કયો પાંચસો લાઈ ને.
ભાઈ ભાઈ રુદુ
પડ્યો. આ કઈ બાજુ આપણી કઈ પતંગ છે?
એ વાહ હે.
આનું હા લે
મુકાવો તો રવિભાઈ, મુકાવો. આ તું ઓય તું આખો વીટાઈ ગયો.
ભાઈ ભાઈ.
ઢીલ દઈ દે, ઢીલ દઈ દે.
હિચકો હરખો રાખજો. ઓલો સીન બતાવજો.
હાજી, કેમેરામેન કેમેરામેન સામે
ઓય અને ઓય કેમેરામેન હમણાં તું
હું
તું બાપ મને હકવી રે, તું તો હાથ લાવ નીચે આમ આગળ આવતો ને.
હમણાં લે. આ ફાટી આ પોતા આ ફાટી ગઈ, બે શિંગડા થઈ ગયા.
એ લાવ લાવ લાવ, ઉભા રહ્યો, લાવ લાવ. આપણે ભાઈ કેમે ગઈ
લાવ અહીંયા દઈ ગયા.
એટલે હેને ચિત્ર હોય હમણાં.
એ જેટલું બાંધીને કરવું હું તારે એવું હોય?
આવ્યા જો.
વાહ,
આમ જો, આ ઋતુ કોણ આવ્યું?
આ નાના છોકરાને આવી બાપા લઈ દે હાલે. એક તો કાકો દો. આ પતંગ લઈને આવ્યો હોય, ભાવનો પતંગ લઈને આવ્યો. ફાટી ગયેલી ના લે.
મેન. હા, હવે દેખાડો.
હારું રાહુલ.
આ જોઈ લે આ બધાય.
શું કરે તાર પપ્પા? હે તું ઘરે આવીશો મેળીએ હો.
કીધું તું આ કરો જો.
હા, ભાવેશભાઈ એના મોટો પુત્ર આદિત્ય નો ઓલો નાનો રુદ્ર અમારે.
અમને દેવું. તો ભાઈ હે ને હવે દી આથમી ગયો, અમારી ગામડાની ખીહર પૂરી થઈ ગઈ. Makarsankranti કયો તો એ ને ઉત્તરાયણ કયો તો એ. તો ભાઈ બધાને રામ રામ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો જમ્યો હોય તો લાઈક કરતા જાજો ને કોમેન્ટ જરૂર કરજો નાનકડી અમથી. જો હવે તમારા સિટીમાં તો ઓલા હું ઓલા કેલા ઉડે ને શું કહે ફાનસ, હા તમારા સિટીમાં ફાનસ ઉડતા હશે. અમારા ગામડામાં જો ઉડાડે તો હમણાં તમને મૂકી આગળ પાછો બતાવી. લગભગ તો ઉડાડે નહીં સિટીની જેમ. જો જો આધી આથમી ગયો તો અમારે કિસાન ને આદિત્ય ને અમારા રુદ્ર સાહેબ ને તો દર્શ ને અમારા ભાવેશભાઈ છે ભાઈ. તો હાલો બાય બાય, રામ રામ, મળતું નવા વ્લોગમાં.
મારે હું કરી લઈ જતા ડુગું રાખી.
હવે બસ પૂરું હો ભાઈ. હાલો લાલી લબાસા હંકેલી, લાલી લબાસા હંકેલાઈ ગયા.
પૂરું પૂરું ખતમ, છેલ્લું લાસ્ટ. આવજો આવતી ઉત્તરાયણ પાછા.